હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજે ઘણા સમયથી આપણે કામ બહુ આવી જાય છે એટલે વિડીયો બનાવવાનું કંઈ સમય રહેતો નથી. આજે સમય છે થોડોક, તો જો સુરત દાદા પણ નીકળી ગયા છે. સવારનો સમય છે, 7:45 જેવો થાય છે અને મરચાંની બીજી વીણી આપણે ચાલુ કરી દીધી છે. અને મરચાંમાં આપ તમે જોઈ શકો છો મારી પાછળ આ પથારી, તો આ સાનિયા છે, આપણે વીણેલું છે આવી રીતના આપ જોઈ શકો છો. સાનિયા મરચી છે. આ બીજી વીણી છે, બે ક્યારા ભરાઈ ગયા છે અને આ ત્રીજો ક્યારો ચાલુ છે. તો આ રીતના છે ક્વોલિટી મરચાંની, સુપર ક્વોલિટી છે મરચાંની અને કાંઈ ઘટે એમ નથી. પરંતુ એક પ્રશ્ન એક મોટો ઊભો થાય છે, જે છે ફૂકાનો પ્રશ્ન, જે અત્યારે ડિસેમ્બરથી ફેબ્રુઆરીની વચ્ચે વધારે આવતો હોય છે મરચીમાં. તો હુકો અમારે આવી ગયો છે મરચીમાં, તમને આગળ વિડીયોમાં બતાવું. તો 4-5 હાયરું છે જે હુકો આવી ગયો છે. અને આ બાજુવાળા ભાઈની મરચી છે, આ બધી રેવા જ છે. અને આ ઘેરો આપણો છે, આ મારો હાથ છે ત્યાં. તો અહીંયા પસાટે આપણે દૂધીના વેલા ને એવું બધું વાવેલું છે શાકભાજી પૂરતું. અને આપણે આ થોડુંક રેડ પાવી છે, જો કદાચ સુધારો આવે. અને આમાં વાયરસ તો પહેલેથી ના કહેવાય, પણ છેલ્લા ઘણા સમયથી વાયરસનો પ્રશ્ન છે જ. તો આ રીતના છે. અને અહીંયા થોડાક ખાવા માટે લીલા ચણા વાવી દીધા છે, મોટા ચણા સફેદ. ને ત્યાં 4 નંબર છે, થોડાક ઓરો ખાવા માટે થાય. તો આ રેવા મરચી છે. અને ત્યાં આપણે મારા પપ્પા ઊભા છે ત્યાં, એ બાજુ સાનિયા આપણે વીણવાનું ચાલુ છે. તો આ પ્રમાણે ઘેરો છે આપણો, લગભગ 11-12 વીઘાનો છે અંદાજિત. વાવેતર લગભગ 10-11 વીઘાનું જ છે. એક વીઘાની પથારી નાખવા માટે આપણે જગ્યા રાખેલી છે. તો આ પ્રમાણે મરચાં પાકી ગયા છે, જોઈ શકો છો. આજે રાતું રાતું દેખાય લાલ બધું મરચું પાકી ગયું છે, એ બધું ઉતારવાનું જ છે. અને એ જ હાયર આપણે પહેલાં લંઘાઈ હતી, આપ જોઈ શકો છો, થોડો ડિફરન્ટ દેખાતો હશે પીળો. બાકી મરચાંમાં કાંઈ ઘટે એમ નથી, તો સરસ છે. પરંતુ આ ખાલી એક હુકાનો પ્રશ્ન છે, એ થોડોક બીવડાવે છે, થોડીક બીક લાગે છે હુકામાં, તો અટકી જાય તો સારું. બાકી તો અત્યારે ભાવે પણ સારા છે, આપણને મળ્યા છે. આગળ જે ભારી ગઈ હતી સાનિયાની એ 2551માં ગઈ હતી અને ફોરવર્ડ 851માં. તો સારા મરચાંનો ભાવ સાનિયાનો 2551 મળ્યો છે અને ફોરવર્ડ સારું હતું લાલ કટવાળું એમાં 850 અને સફેદ હોય તો 500-400માં તમારે જશે. હવે બજારો એ પ્રમાણે છે. તો અત્યારે બધા મરચાં વીણવા આવી ગયા છે બધા ફેમિલી મેમ્બર્સ. તો સરસ તો આવી રીતના વાતાવરણ છે સવારનું. તો મિત્રો, આ પ્રમાણે આપણી મરચી લંઘાવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો આપ, આ ખેતરમાં આપણે સાનિયામાં હુકો બેહવાનું ચાલુ થઈ ગયું છે. આ હાયર ટોટલ લંઘાઈ ગઈ છે. તો આપ જોઈ શકો છો, આ પ્રમાણે સુકારો ચાલુ થયો છે. તો હવે આખા ખેતરમાં થાય કે નહીં એ હવે આ જોવાનું છે. આખી હાયર જે છે એમાં હુકો બેસી ગયો છે અને હવે આગળ તો જે થાય એ થવાનું જ છે. પરંતુ આ પ્રમાણે સુકારો ચાલુ થઈ ગયો છે. તમારી બાજુ છે કે નહીં એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો સુકાનો પ્રશ્ન જ મોટો છે હાલ તો. બાકી સરસ મરચી છે, વાંધો આવે એમ નથી. અને પથારી જોઈએ તો પથારી આ પ્રમાણે છે આપણી. મરચાંની ક્વોલિટી તમે જોઈ શકો છો, એકદમ લાલ કટ, એકદમ સરસ અને ફોરવર્ડ માપે છે. હવે પહેલી વીડીમાં ફોરવર્ડ હતું, અત્યારે તો સરસ મરચું છે, આપ જોઈ શકો છો. તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.